હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક નવો જ નાસ્તો જે ફટાફટ બની જાય છે. ફરી પાછું બાળકોના ટિફિન બોક્સમાં પણ તમે ફટાફટ રેડી કરી અને હા હેલ્ધી નાસ્તો આપી શકો છો. તો આને કેવી રીતે બનાવવું ચાલો જોઈ લઈએ. નવો જ નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે રોટલીનો લોટ બાંધી લીધો છે. અહીં તમે જોઈ શકો છો, રોટલીનો લોટને 15 મિનિટ થઈ એટલે એકદમ સરસ એવો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. એમાંથી એક લૂ લઈ લેશું અને રોટલી વણી લેશું. અહીંયા આપણે થોડુંક મોટું લૂ લઈ લેશું અને તેને વણી લેશું. થોડોક કોરો લોટ લઈ અને આ જ રીતે રોટલીની જેમ મોટી રોટલી વણી લેશું. એકને એક વસ્તુ ખાઈને કંટાળી ગયા હોય ફ્રેન્ડ્સ, તો આ નાસ્તો ફટાફટ બની જશે. ફરી પાછું ઘરમાં જે અવેલેબલ હોય તે જ તમે લઈ શકો છો અને બાળકોને તો ટિફિન બોક્સમાં ખૂબ જ ભાવશે, એટલે આ ચોક્કસ ટ્રાય કરજો. અહીંયા આપણે મોટી રોટલી વણી લીધી છે, તમે નાની રોટલી વણીને પણ કરી શકો છો. તો આ જ રીતે આપણે રોટલી વણી લીધી છે અને તેમાં ભરવાનું સ્ટફિંગ કરશું. અહીંયા આપણે સ્ટફિંગ રેડી કરીને રાખ્યું છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ઘરમાં જે અવેલેબલ હોય તે જ લેવાનું. આમાં મેં કોબી, ડુંગળી, ગાજર, કેપ્સિકમ, ટામેટા, બાફેલી મકાઈ, લીલા મરચાંની ઝીણી કટકી, મરી, નમક, લીલા ધાણા, ચીઝ, ચીલી ફ્લેક્સ ને માયોનીઝ લીધું છે. તમારી પાસે આમાંથી જે અવેલેબલ હોય તે લેવાનું. કાંઈ પણ આમાં 50% વસ્તુ હોય તો પણ એક જ એટલું સરસ થશે કે ના પૂછો વાત. તો હવે આપણે રોટલીને શેકીશું. અહીંયા આપણે તવાને થોડો થોડો ગરમ થઈ જાય એટલે રોટલીને લઈ લેશું. કાંઈ પણ લગાવ્યા વગર એમને એમ જ કોરી રોટલી જ આપણે શેકી લેવાની છે. અહીંયા આપણી રોટલી થોડી થોડી શેકાઈ જાય એટલે ફ્લેમને બંધ કરી દેવાનું છે અને તેને લઈ લેશું. આ સાઈડ શેકવાની નથી, આ સાઈડ તો આમેય શેકાઈ જશે. અંદરની સાઈડ જ આપણે સ્ટફિંગ ભરવાનું છે, તે સાઈડ જ શેકવાની છે. તો આ રોટલીને લઈ લેશું. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે શેકેલો ભાગ આપણે અંદરની સાઈડ રાખવાનો છે, જેથી કરીને અંદરથી કાચું પણ ના લાગે, એટલે એકદમ સરસ ક્રિસ્પી બને. બહારથી ક્રિસ્પી અને અંદરથી પણ એકદમ સરસ ક્રિસ્પી બનશે. તેમાં આપણે એક જ સાઈડ સ્ટફિંગ લગાવી દેશું. એકદમ સરસ રોટલી કેવી રીતના બનાવવી, ફૂલેલી ફૂલેલી રોટલી, તેનો વીડિયો પણ આપણે આપણી ચેનલ એટલે કે Gamthi Kitchenમાં મૂકેલો જ છે. આમાં તમે ચીઝ અને કોર્ન ખાલી પણ લઈ શકો છો અથવા તો ખાલી વેજીટેબલ્સ પણ લઈ શકો છો. ગમે તે લઈને પણ બનાવી લેવો નવો નાસ્તો, ખૂબ જ સરસ થશે, બાળકોને ખૂબ જ મજા પડશે. અહીંયા આપણે સ્ટફિંગ લઈ લીધા પછી બીજી સાઈડ કોરો ભાગ છે ત્યાં આપણે કેચઅપ લગાડી લેશું, જેથી કરીને બાળકોને ખૂબ જ યમી લાગશે. ઉપર આપણે ચીઝ લઈ લેશું. અહીંયા ચીઝ તમે વધારે ઓછું બાળકોને ભાવતું હોય તે રીતના લઈ શકો છો. અહીંયા આપણે નમકનો ને બધો જ ઉપયોગ આમાં સ્ટફિંગમાં કરેલો છે. ચીઝ પણ સોલ્ટવાળું જ હોય એટલે વધારે નમકનો ઉપયોગ નહીં કરીએ અને એકદમ ફોલ્ડ વાળી લેશું. ફરી પાછી લોટી ગરમ મૂકીશું. લોટી ગરમ થાય એટલે આપણે એમાં બટર લઈ લેશું.
બટર અથવા તો ઘી ગમે તેમાં તમે શેકી શકો છો. ફ્લેમને આપણે એકદમ સ્લો રાખીશું. શેકાતા થોડીક વાર લાગશે, પણ એકદમ ક્રિસ્પી એવો નાસ્તો આપણો તૈયાર થશે. ઉપરની સાઈડ પણ આપણે બટર લગાવી દેશું. બીજી સાઈડ પણ આપણે પલટાવી લેશું. થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરતા જાશું અને શેકતા જાશું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યું છે. રોજ રોજ એકને એક નાસ્તાથી કંટાળી ગયા હોય તો ફટાફટ આ નાસ્તો રેડી કરી અને સવારે છોકરાઓને આપી શકાય છે. અહીંયા આપણો નાસ્તો એકદમ સરસ રેડી છે, લઈ લેશું. સો ફ્રેન્ડ્સ, ફટાફટ બની જતો યમ્મી યમ્મી નાસ્તો તૈયાર છે. આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.